આગળ આપણે જોયા ગયા કે જન્યુ નિર્માણની પ્રક્રિયા, જન્યુ વહનની પ્રક્રિયાના તબક્કાઓ જોયા, ત્યાર પછી ફલનનો તબક્કો જોવા મળે. આવા ફલનના તબક્કાની વાત જરા સમજીએ આપણે. તો ફલન કોને કહેવાય છે તેની વ્યાખ્યા જરા સમજીએ. તો લિંગી પ્રજનન માટેની સૌથી આવશ્યક જીવંત ઘટના, જીવંત ઘટના કહેવાય. કેમ? તો કે બે જુદા જુદા પ્રજનન કોષો ભેગા થતા હોય છે, એ જન્યુના જોડાણની પ્રક્રિયા થાય. આ પ્રક્રિયા જન્યુ યુગ્મન કહેવામાં આવે છે. એટલે શું? તો એક નર જનન કોષ હોય, બાજુમાં માદા જનન કોષ હોય, એ બંને કોષ ભેગા થાય છે. આટલા જ તબક્કાને, આટલા જ સમયના તબક્કાને જન્યુ યુગ્મન કહેવાય. જ્યારે જન્યુ યુગ્મનને પરિણામે દ્વિકીય યુગ્મન ન જ બને. દ્વિકીય એટલે કે ટ્વાઇસ એન્ડ. કેમ? તો આપણે જાણીએ છીએ કે જન્યુ હોય તો એકકીય હોય અને તેને પરિણામે શું બનતું હોય છે? દ્વિકીય રચના તૈયાર થાય, ટ્વાઇસની રચના તૈયાર થાય, તો યુગ્મન ન જ તૈયાર થતા હોય છે. તો આ યુગ્મન જ બની ગયો એટલે ફલનની પ્રક્રિયા તરીકે ઓળખી શકાય છે, એટલે ફલન તરીકે ઓળખી શકાય છે. આમ જન્યુના યુગ્મન અને ફલન એકબીજા સાથે વપરાતા રૂપાંતરિત શબ્દ કહી શકાય છે. ઓપ્શનલ સબ્જેક્ટ છે. કેમ? તો કે ભાઈ મોટે ભાઈ જન્યુ યુગ્મન થાય એટલે ફલનનો તબક્કો થઈ ગયો કહેવાય, અને ત્યાર પછી યુગ્મન જ બની ગયું એટલે ફલનની ઘટના પૂરી થઈ ગઈ કહેવાય. અને એટલે આ યુગ્મનને આપણે ફલિતાંડ પણ કહીએ છીએ. હા, એક નવો શબ્દ છે અસંયોગી જનન, જરા સમજજો. કેટલાક સજીવો એવા છે જેમ કે રોટીફર્સ, મધમાખી, કેટલીક ગરોળીઓ, કેટલાક પક્ષીઓ વગેરેમાં જે માદાજન્યુ હોય છે, માદાજન્યુ એટલે કે અંડકોષો હોય છે, માદા જનન કોષ હોય છે, એ માદાજન્યો ફલન વગર વિકાસ પામીને, ફલન વગર વિકાસ પામીને નવા સજીવનું સર્જન કરે છે. તો આવી જે ઘટના હોય એને અસંયોગી જનન તરીકે ઓળખવામાં આવે છે. હા, કીટકોમાં બી આવું ખાસ જોવા મળતું હોય છે, જેમ કે મધમાખી. મધમાખીમાં આપણે ભણશું કે મધમાખી જે હોય છે એની અંદર ખાસ કરીને અંડકોષ હોય છે, એ અંડકોષ એકકીય હોય, જેમાં 16 રંગસૂત્ર હોય, અને એમાં જ્યારે અસંયોગી જનન થાય તો એમાંથી સીધા જ નર પ્રાણી જન્મતા હોય છે, એટલે કે નર મધમાખી જન્મે છે. તો આ પ્રક્રિયા અસંયોગી જનન તરીકે ઓળખી શકાય છે. આમ સજીવો અફલિત અંડકોષોમાંથી નિર્માણ પામેલા આપણે એવું કહી શકીએ છીએ. એને અફલિત અંડકોષ પણ કહેવાય, એને અસંયોગી જનન કહેવાય, એને પાર્થેનોકાર્પિક પાર્થેનોજીનેસિસની પ્રક્રિયા પણ કહેવામાં આવતી હોય છે. બાહ્ય ફલન, ફલનના તબક્કામાં જોઈએ આપણે તો મોટાભાગના જલજ સજીવો, જલજ એટલે કે પાણીમાં રહેતા તેવા સજીવો, બીજી એમાં આવે છે લીલ, માછલીઓ, ખાસ કરીને ઉભયજીવી કેટલાક પ્રાણીઓ. અહીંયા માછલીમાં આપણે વિચારીએ ને તો આપણે કહી શકીએ છીએ બોની ફિશ, એટલે આપણે કહીએ છીએ અસ્થિ મત્સ્ય.
આવા જે હોય છે એની અંદર શું થાય છે? તો કે જન્યુ યુગ્મન બહાર માધ્યમમાં, ખાસ કરીને પાણી માધ્યમમાં થાય છે, તો એને બાહ્ય ફલન તરીકે ઓળખી શકાય. એટલે કે સજીવ દેહની બહારના આ પ્રકારના જન્યુઓના જોડાણને બાહ્ય ફલન તરીકે ઓળખવામાં આવે. જેમ કે હવે જાણે કે એમ આપણે ઉભયજીવી દેડકાની વાત કરી દઈએ તો નર અને માદા દેડકા જ્યારે ભેગા થાય તો નર દેડકો પણ પ્રજનનકોષ બહાર મોકલે, માદા દેડકો પણ બહાર મોકલશે, બંને પાણીમાં ભેગા થશે, એટલે કે માદા દેહની બહાર બંને ભેગા થશે, એટલે આપણે બાહ્ય ફલન તરીકે ઓળખીએ છીએ. હા, અહીંયા શું થાય છે? તો બાહ્ય ફલન દર્શાવનારા સજીવોમાં જાતિઓ વચ્ચે અગત્યનો તાલમેલ જોવા મળે છે. એટલે નર માદાની વચ્ચે ચોક્કસ તાલમેલ હોવો જોઈએ. ખાસ કરીને તેમની આસપાસના માધ્યમ એટલે કે પાણીમાં મોટી સંખ્યામાં જન્યુઓ મુક્ત કરે, પછી એ નર હોય કે માદા હોય, જનનકોષો વધારે મુક્ત કરતા હોય છે, જેથી ફલનની તકો વધી શકે છે. કારણ કે જો પ્રજનનકોષો ઓછા હોય તો પાણીના અવરોધને કારણે, બીજા કોઈ પ્રાણીની અસરને કારણે એ દૂર હટી જાય, પરિણામે ભેગા ન પણ, એટલે વધારે પ્રજનનકોષો મુક્ત કરે એનું કારણ આ છે. ઉદાહરણ તરીકે કીધું ને, અસ્થિ મત્સ્ય બોનિફિશ દેડકામાં મોટી સંખ્યામાં આ રીતે સંતતિઓનું નિર્માણ થતું હોય છે. બાહ્ય ફલનના કેટલાક ગેરફાયદા પણ છે. બાહ્ય ફલનનો મુખ્ય ગેરફાયદો એ છે કે ઉદ્ભવતી સંતતિઓના ભક્ષકો દ્વારા નાશ પામવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. એટલે શું? તો જ્યારે એ ઈંડા મૂકે છે તો એ પરિણામે એ વિસ્તારની અંદર જે બીજી માછલીઓ રહેતી હોય કે બીજા જળચર પ્રાણીઓ રહેતા હોય એનો ખોરાક તરીકે ઉપયોગ કરી નાખે છે. બીજું, તેઓ પુખ્તતા સુધી પહોંચતા પહેલાં જ ભયજનક પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. જે કે દેડકા છે તો એમાં બાહ્ય ફલન થાય છે, એમાં ડીમ બનતા હોય છે, એ ડીમને આપણે કહી શકીએ ટેડપોલ કહી શકીએ છીએ. તો એવી પરિસ્થિતિમાં એનો ખોરાક તરીકે જો ઉપયોગ થઈ જાય તો એ લોકોની સંતતિ પૂરેપૂરી વિકાસ પામી શકતી નથી. તો એક આ બાહ્ય ફલનનો ગેરફાયદો આપણે કહી શકીએ છીએ. ત્યાર પછી આપણે અંતઃફલન. ઘણા સ્થલજ સજીવો જેવા કે ફૂગ, વનસ્પતિ, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે, જેમ કે સરીસૃપ, વિહંગ, સસ્તન, મોટાભાગના વનસ્પતિઓમાં જેમ કે પછી દ્વિઅંગી હોય, ત્રિઅંગી હોય, અનાવૃત હોય, આવૃતબીજધારી વનસ્પતિ હોય, આ બધા સજીવોની અંદર અંદર શરીરની અંદર સજીવ દેહની અંદર જન્યુ યુગ્મન થાય છે, જેથી આ પ્રક્રિયાને અંતઃફલન તરીકે ઓળખવામાં આવે. બીજી વાત છે, આ બધા સજીવોમાં અંડકોષ માદા દેહની અંદર સર્જાય છે. પરિણામે નરજન્યુએ માદા જન્યુ સુધી પહોંચવું પડતું હોય છે અને જોડાણની પ્રક્રિયા શરીર દેહની અંદર થતી હોય છે, એટલે અંતઃફલનની ઘટના જોવા મળે. સર, વનસ્પતિમાં પણ હા, આપણે હમણાં જ વાત કરીએ ને કે ત્રિઅંગી હોય, સોરી, અનાવૃત કે આવૃતબીજધારી વનસ્પતિ હોય તો એમાં જે બીજાશય છે એ બીજાશયની અંદર ફલનની ઘટના થવાની છે, પરિણામે એ ઢંકાયેલી વિસ્તારમાં જોવા મળી શકતું હોય છે. અંતઃફલન દર્શાવતા સજીવમાં નરજન્યુ ચલિત હોય છે અને જોડાણ માટે અંડકોષ સુધી પહોંચવું એને પડે છે.
અહીં શુક્રકોષ મોટી સંખ્યામાં સર્જાય છે, પરંતુ તેની સામે સર્જાતા અંડકોષોની સંખ્યા ઘણી ઓછી હોય છે. કેમ? તો અહીંયા આગળ વહનનો એક માર્ગ ફિક્સ હોય છે. ખાસ કરીને માનવ દેહની અંદર હોય, પ્રાણીઓના અંદર દેહની અંદર ફલનની પ્રક્રિયા થવાની છે, એટલા માટે એને નાશ પામવાની સંભાવના ઓછી છે. પણ બીજધારી વનસ્પતિઓ, પછી અનાવૃત હોય કે આવૃત બીજધારી હોય, આપણે વાત કરીએ તેમ અચલિત નરજન્યુઓ હોય છે, નરજન્યુ અચલિત હોય છે, પરિણામે પરાગ નલિકાઓનું નિર્માણ થાય છે અને એના દ્વારા જન્યુનું વહન થતું હોય છે. નો ડાઉટ એમાં પણ પ્રજનન કોષો જે હોય છે તેની સંખ્યા નરની વધારે હોય, માદાની ઓછી જોવા મળતી હોય સરખામણીમાં. તો આગળ જન્યુના વહનને કારણે ફલનની ઘટના થાય, એ ફલનની ઘટનાની આપણે વાતો કરી. હવે પછીના ટોપિકમાં આપણે પશ્ચફલન વિશે જોઈશું.